વલસાડ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલને વિજેતા બનાવવા વાંસદા યુથ કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ ગેરંટી કાર્ડનું ઘરે ઘરે વિતરણ કરવામાં આવ્યું હતું. વલસાડ લોકસભા બેઠક પર વાંસદાના ધારાસભ્ય અને આદિવાસી નેતા અનંત પટેલનું નામ જ્યારથી જાહેર થયું છે ત્યારથી કોંગ્રેસ પાર્ટીમાં તેમજ યુથ કોંગ્રેસમાં નવો જોમ અને જુસ્સો જોવા મળી રહ્યો છે. ત્યારે અનંત પટેલને વલસાડ લોકસભા બેઠક પર ભવ્ય લીડ સાથે વિજેતા બનાવી દિલ્હી મોકલવા માટે હવે યુથ કોંગ્રેસ પણ પ્રચારમાં જોડાયું છે, જેમાં કોંગ્રેસ દ્વારા બહાર પાડવામાં આવેલ કોંગ્રેસ ગેરંટી કાર્ડનું વાંસદા વિધાનસભામાં ઘરે ઘરે ફરીને યુથ કોંગ્રેસ દ્વારા વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ ગેરંટી કાર્ડમાં યુવા ન્યાય, નારી ન્યાય, કિસાન ન્યાય, શ્રમિક ન્યાય, હિસ્સેદારી ન્યાયની વાતો કરવામાં આવી છે. આ પ્રસંગે વાંસદા તાલુકા યુવક કોંગ્રેસ પ્રમુખ ધર્મેશ ભોયા અને યુવક કોંગ્રેસ મહામંત્રી મિલિંદ જાદવ, મંત્રી વિપુલ ગાવિત, વાંસદા તાલુકા social media in charge Jaysinh Gaekwad સહિતના યુવા આગેવાનો હાજર રહ્યા હતા.
આજરોજ વાંસદા તાલુકા યુવક કોંગ્રેસ દ્વારા વાંસદા તાલુકાના દરેક ગામોમાં જઈને કોંગ્રેસની ગેરંટી કાર્ડ ઘરે ઘરે જઈને આપવામાં આવ્યું. છવ્વીસ વલસાડ લોકસભાના ઉમેદવાર જે અનંતભાઈ પટેલ છે, એમના માટે યુવક કોંગ્રેસ પણ મેદાનમાં આવી ગયું છે અને વાંસદા તાલુકાના દરેક યુવાનો ઘરે ઘરે જઈને અનંતભાઈનો પ્રચાર કરે છે અને અનંતભાઈને જંગી બહુમતીથી જીતવા માટે આહવાન કરી રહ્યા છે.